અરે યાર, એક તો મારા હાળાનું લગ્ન આવી ગયું, નોતર લઈ જવાની, 25,000 મોમેરું. હવે કયું ગાયન ગાવું, શું કરું? નોતરે લઈ જવા પડશે ને પછી મોમેરું, અને પાછું વહેણનું વહેણ બીજું એક લગ્ન આવે તઈ તારી મોમેરું, તઈ નોતર લઈ જવાની. કરવાનું તો કરવાનું હું, બધોથી ખર્ચો લાખ જેવો આવી ગયો. શું કરું, કયું ગાયણું ગાવું? એક કામ કરું, યુપીડાને ફોન કરું અને થોડા ઘણા કંઈક વ્યાજવા લઉં. આપણે હું મહિનેથી મહિને તો વ્યાજ આલી જ દેવાનું છે ને, આપણે કંઈ ખાઈ જવાનું છે? વ્યાજ ભરશું, બીજું હું.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15.
એને કરવો જ પડશે ફોન.
હા જેકીભાઈ.
હા ભાઈ યુપી, શું કરે ભાઈ?
કંઈ નહીં, આ થોડુંક કામ કરતેલો ઘેર. બોલો.
અરે એક નાનું કામ હતું એમ ભાઈ, મારું એક કામ પડ્યું છે તારું એમ. હા, થોડા પૈસાની જરૂર હતી ભાઈ.
પણ હાલો પૈસા તો નહીં મળે હો.
ઓછી ના નહીં ભાઈ, થોડા વ્યાજ એમ, એટલે વ્યાજવા કંઈક સેટિંગ કરી આલ ને ભાઈ, મહિનેથી મહિનો હું વ્યાજ ભર દે એમ.
અરે અરે, હું તો વ્યાજવાય નથી હાલતો, હમણાં બંધ કરેલું છે. આ લોકો કેવું લીન હાલે નહીં ને એટલે વ્યાજવા હતી બંધ કરેલા છે. હા.
મારા હાળાનું લગ્ન આવી ગયેલું છે, લે આ મોમેરું છે અને આગળ પાછું બીજું લગ્ન આવે છે.
એમ?
કંઈક સેટિંગ થતું તો કર ને. અલ્યા લે નહીં થાય એમ. હું તને પૂછું, મારે પેલો એક ચાયડો છે હાલ દેવાનો છે, કંઈક એનો ઘરાક કરે એમ.
એવું એમ? હા હા, ઘરાક કરી દઈશું ને. પેલો મને બતાવી દે, પછી એવું લાગે તો આપણે ઘરાક કરી દઈશું. જોઈ લે, હું જોઉં જ ખરો કેવી છે એમ, પછી ઘરાક કરીએ.
હા હારું તો તું આવ, હારું તું આવતો ખરો, જે હશે તે આપણે સમજી લઈશું, બરાબર?
તો હું હમણાં જ આવ્યો હો.
મારે બી જરૂર છે, હવે શું કરું, લગ્નો આવી જા, હવે મોમેરા લીધા એવા કરવા બી તો પડશે ને ભાઈ.
સારું, હમણાં જ આવ્યો હો ને. હા, નકળ્યો હો.
સારું સારું હેડ તું આવ હેડ, આપણે કરી લઈએ હે ને. હા તું આવ હો ભાઈ. હા હા, હું અહીં બસ સાઈડ જ બેઠો છું, તું આવ. હા હા, મોટી પાળીએ બેઠેલો છું હો, આવ હેડ. હા હા, યુપીડો આવે છે.
તો નમસ્કાર મિત્રો, શું તમે પણ મારી જેમ ઘરે બેઠા પૈસા કમાવા માંગો છો? હા મિત્રો, મેં કેવી રીતે કમાઈ તે તમે મારા સ્ક્રીનશોટ જોઈ શકો છો. અને મિત્રો, જો તમે પણ મારી જેમ પૈસા કમાવા માંગતા હોય તો મેં મારી ડિસ્ક્રિપ્શનમાં એક એપ્લિકેશનની લિંક આપી છે, રમી લીડર. હા મિત્રો, આ એપ્લિકેશનને ડાઉનલોડ કરીને તમે તમારો મોબાઈલ નંબર રજીસ્ટર કરશો નવો, એટલે તમને 41 રૂપિયા welcome bonus મળશે મિત્રો, મફતમાં. અને મિત્રો, મેં 1000 રૂપિયા એડ કરી એટલે મને શાનદાર બોનસ મળ્યું, કેમ કે આ પૈસા કમાવાવાળી ગેમ છે. તો મિત્રો, હવે હું તમને મારી મનપસંદ ગેમ રમીને બતાવું, ડ્રેગન વર્સેસ ટાઈગર. તો તમે જુઓ મિત્રો. તો મિત્રો, હવે હું 2x winning trick use કરીશ અને ડ્રેગન પર 150 રૂપિયા દાવ લગાવીશ. જો મિત્રો, આ શરૂ થઈ અને આ હું જીતી ગયો. અને મિત્રો, હવે હું 2x કરીને ફરી ડ્રેગન પર 300 રૂપિયા લગાડીશ. તો જો મિત્રો, આ હું ફરી જીતી ગયો.
અને મિત્રો, મેં 2x કર્યું એટલે 300ના મને 600 મળ્યા. અને દોસ્તો, હવે હું આ ડ્રેગન પર દાવ લગાવવાનું ચાલુ જ રાખું છું. તો જોયું દોસ્તો, 5 મિનિટમાં મને કેટલો બધો નફો થઈ ગયો. તો મિત્રો, અહીંયા પૈસા કમાવાના બહુ આસાન છે, જોયું ને તમે? તો મિત્રો, જીતેલી રાશિ હું તમને વિડ્રોલ કરીને બતાડું. તમારે વિડ્રોલમાં જવાનું અને તમારી કોઈ પણ યુપીઆઈ આઈડી નાખવાની અને વિડ્રોલ પર જઈને પૈસા નક્કી કરીને ક્લિક કરશો એટલે તમારે વિડ્રોલ થઈ જશે. થોડા ટાઈમમાં તમારા બેંક એકાઉન્ટમાં આવી જશે. તો છે ને આસાન મિત્રો? તો મિત્રો, રાહ કોની જોવો છો? અત્યારે જ જાઓ આપેલી લિંકને અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. અને હા, પહેલાં જ રિચાર્જમાં તમને 41 રૂપિયાનું welcome bonus મળશે. જાઓ ફટાફટ. ઓહ દેખે કેવું છે ભાઈ? હારા.
હારા હારા કઈ હારા યાર, લગ્નો ઘણા યાર, હું હારા.
એ તો છે, આ લગ્નવાળા ને મોમેરાવાળા જ જીવ લે છે, પણ આપણે લીધેલા હોય ત્યારે કેમ?
હા, લીધેલા તો હાલું તો પડે ને ભાઈ, શું કરવાનું?
હા, ત્યારે
તો પેલું તમને બતાવી દઉં કે
હા ભાઈ, એ બતાવી દો એટલે ખરા મારે મોડું થાય ને હું જમીન બતાડી દઉં પેલી કેટલા ગુમઠા હું છે હું નહીં, એટલે આપણે એવું એમ આપણે નજીકનું નજીક મારે સેટિંગ થાય ને હું જોવું કંઈક કરીને, નહીં તો પછી કોઈક ગ્રાહક જોઈએ.
ચારેક ગુમટા છે. હા, એટલે ફળિયાવાળા છે ને હું રસ્તો કાઢવા કે પણ આપણે તો ના કાઢવા દઈએ, આપણી જમીનમાં કાઢવા દઈએ?
હા, એટલે બોને
ના કાઢવા દઈએ, સમજી જા.
તે કી જમીન આ કે એવું તેર.
ના ના, આ તો બીજાની છે, આ થોડી આપણી, આપણી તો નેસે હેડો અને ધીરા ધીરા આવજો, અહીં પડી હડી નહીં જતા.
હા હા હા, તમે તમે ધીરા રે.
અરે હું તો આમાં તો ડેલીનું, હા આમાં તો દરરોજનું.
હા હા, કેમ? હા હા, આહી જમીન એમ ને
હા હા, છેક પેલી પાળી હતી.
આ પાળે હોદી?
હા,
હા, પેલી પાળી હોદી કેમ ને?
એ પાળીથી આ પાળી
હા, જમીન તો કહો છો એમ ત્યારે હવે આ તમે એમ કહો કેટલા ગુમઠા ને કેટલા છોડવાની ને કેટલા માલવાની, તો મને દરેક મનમાં બે ભાવ હાવ કહો.
4 ગુંઠા જેવી છે અને 2.80 જેવી કિંમત રાખી છે.
હા ભલે, પણ હું તો અંદરનો ને આપણે તારું મોઢું ભાળું ત્યારે મારો દેન ઉગે, મારું ભાળે ત્યારે તારો દેન, તો થોડુંક અંદર નામ કરે સમજીને કહેતા હમણાં હું વિચારું.
અલ્યા હવે હું શું કરું કે અમારો હોનાનો ટુકડા જેવો મારી જમીન વેચવાનો જીવ નથી ચાલતો, પણ આ મોમેરા આવી ગયેલા છે એમ, એટલે મારે હવે કોઈ છૂટકો જ નથી આના આલ્યા વગર. તોય હું તને શું પૂછું, હું ઉઠે જાગે એટલે તારું મોઢું મારે જોવાનું, બરાબર છે?
હા હા હા
તો બહુ કરે તે કોમ કર ભાઈ, 2 ને 60.
હા, અરે જેકી ભાઈ, પણ આ યાર આ હા મને એમ લાગે કે ખેતી લાયક આ ગાડી આવું ગેમ તો એ તું એક કામ કર, તારું ને મારું ને બે સુધી મેળ પાડી દે.
ના 2 હોતી તો નહીં, 2 હોતી તો કોમ જ નહીં લાગે ભાઈ.
હે, અરે પણ તું મારું રાખ જરીક મોન એમ.
અલ્યા હવે કોમ કરું, મને બાયડીને ફોન કરવા પડશે એમ.
હા હા, તું પૂછી લે, તને પોહાય મને પોહાય તો આપણે આગળ વાત કરીએ, પણ બે સુધી બરાબર છે.
હા,
તું પૂછી લે, એકવાર પૂછી લે.
પણ બાયડીને પૂછવા જ પડશે.
હા હા, પૂછી લે પૂછી લે.
હા, જરીક વાત કરી લો.
હા હા, વાત કર લો, તમને યોગ્ય લાગે એમ.
હા, હલો, હા ગોંડી, હું તને શું કહેતો ખબર કે પેલો માનતો જ નથી. મેં તો છે ને 2.80 કીધેલા પણ તોય નહીં મોન્યો, અને ઓમ ઓમ કરતો ગગડતો ગગડતો 2 લાખ સુધી આવેલો છે. અને આપણે તો ખબર છે ને વાત થઈ ગયેલી કે 2 લાખની વાત થઈ ગયેલી કે 2 મળી જાય તોય ઘણા, પણ છે ને વ્યાજમાં કોઈ જગ્યાએ સેટિંગ જ નથી થતા એમ. હવે આ શું કરીએ, વેચી મારી આ ચાયડું, તું કહેતી હોય એમ કરું, પછી પાછી પાછળથી બબડવાની નહીં કે વેચી માર્યું આમ છે ને તેમ છે. શું કરું, વેચી મારું? આ આવેલો છે એમ અને રોકડા આલે છે એમ લીલું લગન સમજ. હા આલ દઉં ને, હા પછી બબડવાની. અને છોડ બીજું બધું, પાછો પેલો સરકારી રોડ આવે છે એમ, પછી રોડ આવે ને કંઈક આમથી રોડમાં જતું રહેશો આપણું, તને સમજણ નહીં પડે કશું. હા ને, તાર ભાઈનું લગ્ન છે, ડીજે હીજે લઈને જશું એમ, હે ને? હા વટ પડવો જોઈએ, તારો વટ, મારો નહીં પડે સાલે પણ તારો, હે ને? હા પેલો પાછો સાંભળી જશે. સારું હે ને, હું પાછો બે મેં ગગડી જશે પાછો નેસે, હે ને? મેલું. હા હા ચાલ ડન કરી દઉં છું. હા
ઠીક છે, એવું એમ.
હો થઈ ભાઈ. તો બાયડી એમ કહેતેલી કે 2થી ઉપર જરીક 5 10 કંઈક.
જો હવે કેવું છે કે હું તો અઢી હાલ દઉં અને 2.30, પણ હાલો એ મને થોડુંક પોહાવું જોઈએ, કેમ કે હમણાં કન્ડિશન એ તમારે મમેરે ચાલે એવું મારે ચાલે.
હા હા એ તો બરાબર છે.
મારી મોનો તમારું નહીં મારું નહીં, કાગળીનું જે થાય એ હું કરી લે, બરોબર?
હા એ ખર્ચો તમે
2 સુધી ડન કરી દો, પતે.
તો પછી એ બધા ખર્ચા બીજા આવે તમારે કરવા પડશે.
એ 5-10 હજાર ઉપર જે થાય એનું અમે કરવાનું.
હા
તમે પણ હમણાં તાત્કાલિક મને સ્ટેમ્પમાં કરી આલજો, બરોબર?
હા કરી દે, કોના નામે કરવાની છે બોલો?
એ હું તમને કહું, પણ તમે છે ને બે મેં ડન કરી દો.
હા હો ભાઈ હેડો, હવે મોમેરા મોમેરા આવેલા છે તો.
આપણે લીધેલો ત્યારે આવે ને, એટલે તમારું નહીં મારું નહીં, બે મેં ડન, અને પાછું કોઈને કહેવાનું નહીં,
હા ના ના, એટલે પાછું એવું થોડી થાય કે લક્ષ્મી ચોંડલો કરવાની કપાળ કઈ ધોવા જુ.
સમજો ને? તમે બે મેં રાખો ને મને પોહાય.
હા હા હો હેડો કરી નાખો, લાવો ત્યારે
હે, બે મેં ડન ને?
બે મેં ડન, હેડો છોડો.
હા, મારે પૈસા નહોતા પણ કેવું, આ તો મેં તાત્કાલિક સેટિંગ કર્યા.
હા
જો લો, આ છે 1.5.
હા
આભાર. મેં કહ્યું આ તો કેવું કે અંદરની જમીન હોય તો અંદર રહે એમ,
હા
અને આ બીજા 50 પણ ગણ લો.
હા ના ના, તારી પર વિશ્વાસ છે મારા ભાઈ.
હા, વાત વિશ્વાસની છે.
હા વિશ્વાસ છે મને તારી પર.
હા, એટલે આ છે ને 2 છે, અને બીજું કાગળે આગળ હું કરી લે.
હા
તમે છે ને કાગળે લેતા આવો.
હા તો હું ઓમ જુ ને ઓમ આવું. હા
હા, એટલે એટલામાં છે ને હું બીજા અમે કદાચ પાછા પેલા મારા શેઠિયા છે એમણે બતાડ્યું, એ શું કહે છે હું નહીં, એ રીતે અમે જોઈ લઈશું.
હા પાછો સોદો કેન્સલ તો નહીં પડે?
સોદો પાક્કો સમજ, મેં લીધી એ લીધી આ સમજ.
હા પૈસા લીધેલા આલું ને. હા
આ 2 લાખ મેં ડન હો, પણ આ વાત કોઈને કહેવાની નહીં.
ના ના, હું નહીં તમે નહીં કહેતા.
હા, તમે કાગળે લેતા આવો, એટલે મને ખાલી પેલું કેવું તાત્કાલિક કરાર જેવું કરી આલો, પછી આપણે કાગળે કરવાનું થાય ત્યારે સહી કરી દીજે.
હા હું લેતો. હા હા વાંધો નહીં, હું આવી જાઉં.
હા જો, હા
હા હા તો બાયડીને જઈને હાલતું વહેલો વહેલો નીક મારથી વપરાઈ જશે, પાછા મારે ડખા થશે.
હળો 2 લાખ તો કી દીધા. પેલો કહેતેલો રસ્તો આવવાનો છે મારો ભાઈ, અમે તે ગાડી એવું કે મને નહીં લાગતું કંઈક થાય. હા હા, મારા શેઠને વચ્ચે પાડું. ઘણા દરનો કહેતેલો જમીન હોય કરાવ, જમીન હોય કરાવ.
હા વિજયભાઈ, કઈ છે દીપકભાઈ? અરે હું શું કહેતી લો, અમારે આપણે નજીક મેં ખેતી લાયક જમીન આવેલી છે. તમે વાડી કરો, તરબૂચ કરો, તમે બારમાસી ખેતી કરો, એક બોર મેલાવી દો ને તો ભારે ખેતી થાય એમ છે. તમે ફાર્મ હાઉસ બનાવી શકો. જોરદાર જમીન આવેલી છે આપણા ઘરની આસપાસ, સમજ્યા? હચવાય એમ છે. તો દીપકભાઈને વાત કરો, મને વચ્ચે વાત કરેલી કે આપણે જમીન હજુ જોતા રહીજો, તે શું કરવાનું છે એવું એમ કહેતેલા. હા તો તમે એક કામ કરો, જો પાર્ટીને છે ને મેં કીધેલું છે કે અમારા શેઠ છે, આ છે, તે છે, તમારી વાત કરેલી છે તમે. હા એટલે 3-4નું ટાર્ગેટ રાખો, પછી આપણે કરી લઈએ. તમે આવો જ ખરા, જમીન જુઓ. હા ને, હા આવી જાઓ, આવી જાઓ, આપણા ઘરની બાજુમાં આવી જાઓ. હો પેલા ચાયડું નહીં મેં, હો અમે આવી જાઓ. હા હા હું રાહ જોઉં, આવો. હા એ હા હા જી હા, ઊભો. હા હા હવે કરીએ, બાકી વેચી જ મારશું હમણાં જમીન તો.